હાય મિત્રો, કેમ છો? તો મિત્રો, આજે નવો વિડીયો લઈને આવ્યો છું. તો મિત્રો, અત્યારે આવ્યો છું એકદમ ભાઈ મારી સાસરી. તો ભાઈ એકદમ એમને માન્યું હતું ભાઈ, એકદમ હું બીમાર થઈ ગયો તો ભાઈ કાલે, એટલે કે ભાઈ બેસતા વર્ષના બીજા દિવસે રાત્રે, બેસતા વર્ષના દિવસે રાત્રે જ તો ભાઈ એકદમ એમને મેં શ્રીફળને એવું માન્યું હતું. તો ભાઈ એકદમ એમને ચડાવવાનું છે. તો ભાઈ અત્યારે હું સાસરી આવેલો છું. તો ભાઈ એકદમ આપણે થોડી જ વારમાં અહીં એકદમ શંભુપુરી દાદાનું મંદિર છે, ત્યાં શ્રીફળ માનેલું છે તો ચડાવવાનું છે. તો ભાઈ અત્યારે તમે જોઈ શકો છો ભાઈ મારી સાસરી છે, મારા સસરાનું ઘર છે. તો થોડી જ વારમાં જઈશું શંભુપુરી દાદાએ શ્રીફળ ચડાવવા માટે. તો વિડીયો કન્ટિન્યુ ચાલુ રાખજો. તો ભાઈ મેઘાન બે જણા અમે આવ્યા છીએ. તો એકદમ અમારા શાળા, મારા સાસુને બધા છે. તો ભાઈ અમને માન્યું હતું ભાઈ શ્રીફળ, તો ભાઈ ચડાવવા જઈ રહ્યા છીએ ભાઈ શંભુપુરી દાદાએ શ્રીફળ.
હોવા છે.
તો ભાઈ તમે જોઈ શકો છો સામે જ ભાઈ એકદમ અમારા સસરાનું મકાન છે. એક તો એકદમ કોર્નર છે ભાઈ, એક રસ્તો સેવાલિયા જાય અને એક આ બાજુ થઈને ભાઈ રાલેસણા બાજુ જાય. તો ભાઈ વચ્ચે કોર્નર પર જ એકદમ શંભુપુરી દાદાનું મંદિર છે ભાઈ. તો ત્યાં એક્ઝેક્ટ આપણે પહોંચી ગયા છીએ. અને ભાઈ તમે જાઓ, તમે જુઓ તો સામે આ બાજુ એકદમ ભાઈ મોટું સુંસી ગામનું તળાવ છે. તો એક્ઝેક્ટ ભાઈ તળાવના કિનારે જ ભાઈ એકદમ શંભુપુરી દાદાનું એકદમ જોરદાર મંદિર બનાવેલું છે. તો ભાઈ આપણે એક્ઝેક્ટ ત્યાં પહોંચી ગયા છીએ. તો ભાઈ થોડી જ વારમાં ભાઈ અમારા સાસુએ એકદમ ભાઈ એકદમ બીમાર થઈ ગયો હતો, તો ભાઈ શ્રીફળ માન્યું હતું. તો ભાઈ એક્ઝેક્ટ આપણે એકદમ બીજા જ દિવસે ચડાવવા આવી ગયા છીએ. એ મારા શંભુપુરી મહારાજ સદા કલ્યાણ કરજો બાપા. તો મિત્રો આપણે એકદમ ભાઈ અમારા સાસુમાં અને અમારા શાળાએ ભાઈ એકદમ અહીંયા માન્યું હતું ભાઈ હું બીમાર થઈ ગયો હતો કે ભાઈ શંભુપુરી દાદાનું એટલું બધું સત્ય છે ભાઈ, સાચ સાચ છે એટલું બધું કે ભાઈ મને કંઈ થવું ના જોઈએ. તો ભાઈ અચાનક રાત્રે 2 વાગે દોડીને ભાઈ એકદમ કશું વિચાર્યા વગર ભાઈ દોડીને આવી ગયા હતા. ભાઈ અમારા કુટુંબવાળા પણ બધા ભેગા થઈ ગયા હતા અને ખરેખર ખૂબ જ મોટી તકલીફ હતી. પણ ભાઈ આ શંભુપુરી મહારાજનું એટલું બધું સચ છે કે ભાઈ અમને માન્યું હતું ભાઈ આમ મને કંઈ થવું ના જોઈએ, ભાઈ એકદમ મને કંઈ થયું નહીં. દવાખાને તો મને પહોંચાડ્યો પણ ભાઈ એકદમ નોર્મલ આવ્યું અને એકદમ ભાઈ સારું થઈ ગયું. તો ભાઈ એકદમ શંભુપુરી મહારાજ એટલે ભાઈ આપણે કહેતા નથી ભાઈ કે ભાઈ કોઈ પણ વ્યક્તિનું સત હોય તો ભાઈ એકદમ સતના પારખા ના લેવાય. તો એ જ પ્રમાણે ભાઈ શંભુપુરી દાદાએ અહીંયા એકદમ જીવતી સમાધિ લીધી હતી. જ્યારે એમના પરચા ભાઈ થઈ ગયા તો ભાઈ એમને ભાઈ અહીંયા જીવતી સમાધિ લીધી હતી. અને આ જગ્યા ઉપર તમે જુઓ તો ભાઈ એવું વિશાળકાય અહીંયા ભાઈ સુનસી ગામમાં એકદમ ભાઈ તળાવ કિનારે જ એકદમ એમનું મંદિર છે. અને ભાઈ અમારા સાસુના મોઢે થોડું સાંભળીએ તો એમને ખબર છે ભાઈ, મને કંઈ ખ્યાલ નથી.
આ દાદા કુકરવાડાથી આવેલા, કુકરવાડાથી કંસારા કુઈ આવેલા અને કંસારા કુઈથી હોય અમારા ગામમાં સુનસી ગામમાં આવીને એમને સમાધિ લીધેલી. અને અત્યારે એ ગુરુ પૂનમના દિવસે કુકરવાડાથી કંસારા કોઈ દીવો જાય છે અને એ દીવો અહીંયા અમારા સુનસીમાં આવે છે. એ રીતે શંભુપુરી દાદાનો બહુ જ હાથ.
તો ભાઈ અમને વાત કરી એ પ્રમાણે કે ભાઈ કુકરવાડાથી કંસારા કુઈ અને કંસારા કુઈથી સુનસી ગામમાં આજે 12 મહિને ગુરુ પૂનમના દિવસે પણ અહીંયા મોટો મેળો ભરાય છે અને ભાઈ મોટું એમનું એકદમ પ્રસંગ થાય છે. તો મિત્રો, આપણે પણ એકદમ ભાઈ અહીંયા દર્શન કરવા આવી ગયા છે. અને તમે ભાઈ સુનસી ગામના હોય અથવા તો સુનસી ગામના આજુબાજુ હોય તો ભાઈ તમને જ્યારે પણ ટાઈમ મળે તો ભાઈ એકવાર આ દાદાના દર્શન કરવા માટે અવશ્ય આવજો. આપણે શંભુપુરી મહારાજના પણ તમને દર્શન કરાવી દીધા અને ભાઈ અમારી પણ બાધા હતી એ પૂરી કરી. તો મિત્રો, ખરેખર આપણે રોજ ભાઈ બધા વિડીયો બનાવતા છીએ, કોમેડી વિડીયો, શોર્ટ વિડીયો, માતાજી ધાર્મિક વિડીયો. તો મિત્રો, આપણા વિડીયો તમને ગમતા હોય તો આપણી ચેનલ છે મારી જીવન સંગીની. તો મિત્રો, આપણી ચેનલને લાઈક, ફોલો, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તો આજનો વિડીયો અહીંયા પૂરો કરું છું. તો 100% કોમેન્ટ કરજો. જય શંભુપુરી દાદા. આવજો, બાય, જય માતાજી.